હવે તમારા આવનારા મેરેજ માટે કપલ પ્રી વેડિંગ 7,000 થી પ્રી વેડિંગ નું પેકેજ શરૂ થઈ જાય છે. આ અમે ઘણી જ જગ્યાએ પ્રી વેડિંગ કરવા માટેના લોકેશન જોયા, પણ અમને હર્ષિલ ફિલ્મ સિટી જેવું લોકેશન ક્યાંય જોવા ન મળ્યું, એ પણ આપણા બજેટમાં અને ઓછા ટ્રાવેલિંગમાં. સુરત શહેરથી માત્ર 10 મિનિટના અંતરે ઓલપાડ માસમા પાસે. ત્યાં તમારે ફક્ત ફોટોગ્રાફરો લઈને પહોંચી જવાનું છે. અહીં તમારા પૈસા અને સમય બચી જશે અને પાછું ઓછા સમયમાં વધારે લોકેશન પર કામ થઈ જશે. અહીં 35થી પણ વધારે સેટ બનેલા છે. બપોરે સનલાઇટની તો ચિંતા જ નહીં, કારણ કે સાત જેટલા તો ઇન્ડોર સેટઅપ બનેલા છે, જેવા કે જયપુર પેલેસ, ઇલ્યુઝન સેટ, તુર્કી સેટ, ફ્રાન્સનું રોકોકો મ્યુઝિક થીમ, લંડનનું બિગ બેન, મુગલ પેલેસ, રાજ કપૂર સ્ટુડિયો સેટ, ગ્રીસનું સેન્ટોરીની, ડાંગ theme, gothic style set, classical set, Kutch theme, Goa theme, coffee shop, Morocco set, Korean street, cowboy set, camp fire અને વિન્ટેજ કાર, બાઇક, સ્કૂટર અને બીજા ઘણા જ બધા સેટ બનેલા છે. તમને કપડા પર રેન્ટ પર મળી જશે. તેમજ હર્ષિલ ફિલ્મ સિટીમાં model shoot, VFX, chroma studio તથા ઘણા પ્રકારના પ્રોડક્શન માટેની ટી સિરીઝ, વેબ સિરીઝ, બોલિવૂડ અને ગુજરાતી ફિલ્મો અને ગીતોના શૂટિંગ માટેની આ બેસ્ટ જગ્યા છે. તો રાહ કોની જોવો છો? વિડીયોમાં આપેલા નંબર ઉપર વોટ્સઅપમાં હાય લખીને મેસેજ કરશો ને એટલે તમને બધી જ ડિટેલ મળી જશે.